સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ગુજરાતના આ જિલ્લાઓમાં હીટવેવ એલર્ટ. ગુજરાતમાં આજે તાપમાન 40 ડિગ્રી સેલ્સિયસની નજીક પહોંચવાની આશંકા છે. અમરેલી અને જૂનાગઢ જેવા જિલ્લાઓમાં મહત્તમ તાપમાન 39 ડિગ્રી આસપાસ રહેવાની સંભાવના છે, જે સામાન્યથી થોડું વધારે ગણાય. આ ઉપરાંત આણંદ, ભરૂચ, બોટાદ, ખેડા, મોરબી, નર્મદા, રાજકોટ, સુરેન્દ્રનગર, તાપી અને વડોદરા જેવા જિલ્લાઓમાં તાપમાન 38 ડિગ્રી સુધી પહોંચી શકે છે. આ સ્થિતિમાં આ વિસ્તારોના રહેવાસીઓને ગરમીની અસરનો સામનો કરવો પડશે. મિલકત દસ્તાવેજની નોંધણી અંગે ગુજરાત સરકારનો મોટો નિર્ણય. વેચાણમાં લીધેલ પરિપત્ર 1 અને 2 મુજબ દસ્તાવેજોમાં મિલકતના એક સાઇડથી તથા સામેની બાજુથી લીધેલ 5 અને 7 સાઇઝના કલર ફોટોગ્રાફને મિલકતના વર્ણનવાળા પૃષ્ઠ પછી તરત પૃષ્ઠ ઉપર ચોંટાડી ફોટાની નીચે મિલકતનું પોસ્ટલ સરનામું લખી દસ્તાવેજ લખી આપનાર અને લખી લેનાર પક્ષકારો પોતાની સહી કરી દસ્તાવેજના ભાગ તરીકે લગાવવાના રહેશે તેવી સૂચનાઓ આપવામાં આવેલ હતી. ખંભાતના દરિયા પર ગ્લોબલ વોર્મિંગની અસરની અસર. ગ્લોબલ વોર્મિંગની માઠી અસર ખંભાતના દરિયા પર થઈ છે. અખાતીય વિસ્તારમાં દરિયાઈ ભરતીને કારણે મોટા પ્રમાણમાં જમીન ધોવાણની ગંભીર સમસ્યા સર્જાઈ છે. કેટલાક કારણોસર ખંભાતના અખાતમાં કાપ આવવાથી દરિયો 7-8 કિલોમીટર દૂર ખસી ગયો હતો. 40 વર્ષ બાદ ગ્લોબલ વોર્મિંગને કારણે દરિયો ફરી ખંભાત શહેર તરફ આગળ વધી રહ્યો છે. દરિયો ખંભાત શહેરથી માત્ર 700-800 મીટર દૂર રહી ગયો છે. જે કોઈ મુસ્લિમ ભાઈ બહેનોને આંખ બતાવશે તેને છોડવામાં નહીં આવે. મહારાષ્ટ્રમાં ઔરંગઝેબની કબરને લઈને ભારે વિવાદ ચાલી રહ્યો છે. આ દરમિયાન મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજિત પવારે મુસ્લિમો અંગે મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું હતું કે એકતા એ આપણી વાસ્તવિક શક્તિ છે. હું તમને ખાતરી આપવા માંગુ છું કે તમારો ભાઈ તમારી સાથે છે. આપણા મુસ્લિમ ભાઈ બહેનોનો વિરોધ કરવાની હિંમત કરનાર કોઈપણ વ્યક્તિને છોડવામાં આવશે નહીં. સુરત સિવિલમાંથી બાળકની ચોરી. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાંથી નવજાત બાળકની ચોરી થઈ હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં કાચની પેટીમાં રાખેલી બાળકને લઈને અજાણી મહિલા ફરાર થઈ ગઈ હતી. સિવિલ હોસ્પિટલની સિક્યુરિટી સામે અનેક સવાલો ઊભા થયા છે. ખાસ કે સીસીટીવી મારફતે પોલીસે બાળકને પરત મેળવી માતા પિતાને સોંપ્યું હતું. બાળકી ઉઠાવી જનાર મહિલા અને પતિની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ પહેલા પણ બાળક ચોરીની ઘટના બની હતી. મુસ્લિમોને સૌગાત એ મોદીની ભેટ. ભાજપે જાહેરાત કરી છે કે રમઝાન મહિનાને ધ્યાનમાં રાખીને ભાજપ આગામી સમયમાં 32 લાખ ગરીબ મુસ્લિમોને સૌગાત એ મોદી કીટનું વિતરણ કરવાનો છે. ઈદના સમયે કોઈ ગરીબ મુસ્લિમ ઉજવણી કર્યા વગર ન રહે તે માટે આ યોજના શરૂ કરવામાં આવી. ભાજપના 32,000 પદાધિકારીઓને 32,000 મસ્જિદોનો સંપર્ક સાધવાનું કામ સોંપાયું છે. તેના દ્વારા દરેક અધિકારી 100 ગરીબોને મદદ કરશે. આ રીતે 32 લાખ કીટનું વિતરણ કરવામાં આવશે.
સોમનાથ મંદિર નજીક દબાણ હટાવ કાર્યવાહી. કોર્ટે સોમનાથ ટ્રસ્ટની તરફેણમાં ચુકાદો આપતા સોમનાથ મંદિર નજીક દબાણ હટાવ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. નવા રામ મંદિર સામે આવેલા રુદ્રેશ્વર મહાદેવ મંદિરની આસપાસ આવેલા દબાણો દૂર થશે. સોમનાથ ટ્રસ્ટની માલિકીની સર્વે નંબર 37(1)માં આવેલી કુલ 34,500 ચોરસ ફૂટ પ્રતિવાદિત જમીનમાં આવેલા 40થી વધુ રહેણાંક મકાનમાં 150 જેટલા લોકો વસવાટ કરતા હતા. એસટી નિગમ દ્વારા ગુજરાતવાસીઓને મળી મોટી ભેટ. ગુજરાત એસટી નિગમ દ્વારા મન ફાવે ત્યાં ફરો નામની યોજના આગામી ઉનાળુ વેકેશન જોતા મૂકવામાં આવી છે, જે અંતર્ગત કોઈપણ ગુજરાતી માત્ર રૂપિયા 450થી લઈ રૂપિયા 1450 સુધીમાં 4 દિવસથી લઈ 7 દિવસ સુધી સમગ્ર ગુજરાતના કોઈપણ ખૂણે મુસાફરી કરી શકે છે. ગુજરાતભરના તમામ એસટી ડેપોમાં આ યોજના લાગુ કરવામાં આવી છે. સરકારે 357 સટ્ટાબાજી સાઇટ્સ બ્લોક કરી. કેન્દ્રીય નાણાં મંત્રાલયના ડીજીજીઆઈએ ટેક્સ ચોરીમાં સામેલ ઓનલાઈન ગેમિંગ વેબસાઇટ્સ સામે કાર્યવાહી કરી છે. 357 વેબસાઇટ બ્લોક કરી છે. આમાં 10 લાખ રૂપિયા જપ્ત કરવામાં આવ્યા છે. આ કંપનીઓના 2400 ખાતાઓમાંથી 126 કરોડ રૂપિયા વસૂલવામાં આવ્યા છે. અધિકારીઓએ જણાવ્યું હતું કે તેમણે ઓનલાઈન ગેમિંગ, સટ્ટાબાજી અને જુગારના વ્યવસાયો ચલાવતી લગભગ 700 વિદેશી સંસ્થાઓની ઓળખ કરી છે. લોકોને આવી બાબતોથી સાવધાન રહેવા સલાહ આપી. કરોડો રૂપિયાની મુશીરની હવેલી પર બુલડોઝર ચાલ્યું. અમદાવાદમાં સતત ત્રીજા દિવસે માથા ભારે તત્વોની ગેરકાયદે મિલકતોને જમીન દોસ્ત કરવામાં આવી હતી. જુહાપુરા અને સરખેજ વિસ્તારના હિસ્ટ્રીશીટર છાપ ધરાવતા મોહમ્મદ મુશીરની ગેરકાયદે મિલકતો પર તવાઈ બોલાવવામાં આવી હતી. ફતેવાડી કેનાલ પાસે આવેલા મુશીર હવેલી તરીકે જાણીતી હતી, એના પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. મુશીર અને તેની ટોળકી સામે નોંધાયેલા ગુનાઓનું લાંબુ લિસ્ટ છે. ગુજરાતને લઈને કેજરીવાલની મહત્વની બેઠક. દિલ્હીમાં સરકાર ગુમાવ્યા બાદ કેજરીવાલ હવે પંજાબ પછી ગુજરાતના મોરચે સક્રિય થઈ ગયા છે. ગુજરાતના નવા પ્રભારીઓની જાહેરાત બાદ કેજરીવાલ એક મોટી બેઠક કરવાના છે. કેજરીવાલે ગુજરાત નેતાઓને દિલ્હી બોલાવ્યા છે. સૂત્રો પાસેથી મળેલી માહિતી અનુસાર આ બેઠકમાં ગુજરાત પ્રદેશ પ્રમુખ ઇસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા, સંગઠન મંત્રી મનોજ સોઠિયા, ચૈતર વસાવા અને કેટલાક અન્ય નેતાઓ પણ હાજર રહેશે. કોંગ્રેસની નવમીએ રિવરફ્રન્ટ ખાતે અધિવેશન. ગુજરાતમાં આશરે 64 વર્ષ બાદ કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન આગામી તારીખ 8 અને 9 એપ્રિલના રોજ અમદાવાદમાં યોજાશે. આ કાર્યક્રમની શરૂઆત તારીખ 7 એપ્રિલથી થશે. 7 એપ્રિલની સાંજે 7 વાગ્યે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાશે. 8 એપ્રિલે સવારે 11 વાગ્યે શાહીબાગ સ્થિત સરદાર સ્મારક ખાતે કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક મળશે. 9 એપ્રિલે કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન સાબરમતી રિવરફ્રન્ટ ખાતે શરૂ થશે.
રાજકોટ જેતપુર વચ્ચેના ટોલ ટેક્સમાં 25%નો ઘટાડો. રાજકોટ જેતપુર વચ્ચેના ટોલ ટેક્સમાં 25% ટકાનો ઘટાડો કરવામાં આવ્યો છે. ફોર વ્હીલ માટે એક તરફી મુસાફરીના રૂપિયા 45 વસૂલાતા હતા, તો આજથી પીઠડિયા ટોલનાકા પર રૂપિયા 35 કરી દેવાયા છે. ટોલ ટેક્સ ઘટાડવાને લઈ સ્થાનિકોએ આંદોલન પણ કર્યું હતું, પરંતુ તે આંદોલન સફળ રહ્યું છે. ભરૂડી ટોલ ટેક્સમાં કોઈ ઘટાડો કરવામાં આવ્યો નથી. ગોંડલના ભરૂડી ટોલનાકા પર રૂપિયા 45 વસૂલાશે. અમદાવાદમાં ટ્રાફિકનો કાયદો બન્યો કડક. અમદાવાદ ટ્રાફિક પોલીસ એક્શનમાં જોવા મળી રહી છે. આજથી અમદાવાદમાં ટ્રાફિક નિયમોનું કડકાઈથી પાલન કરાવવામાં આવશે. હવેથી અમદાવાદમાં રોંગ સાઈડ વાહન ચલાવનાર પર એફઆઈઆર નોંધવામાં આવશે, તેમજ વાહન પણ ડિટેન કરવામાં આવશે. હાઈકોર્ટની અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસને ટકોર બાદ 23 જ દિવસમાં ટ્રાફિક નિયમનો ભંગ કરનાર 2,01,155 વાહન ચાલકો વિરુદ્ધ કેસો કરાયા છે. 5 રૂપિયાની ચોકલેટ 35,000માં પડી. વડોદરા જિલ્લાના ડેસર ગામમાં એક 4 વર્ષની બાળકી રમવાના ઉત્સાહમાં ચોકલેટની સાથે એલઈડી બલ્બ ગળી ગઈ હતી. બાળકી માર્કેટમાંથી ચોકલેટ લઈને આવી હતી, જેની સાથે રમકડાથી લાઇટ ફ્રી આવી હતી, જે ગળી ગયાની પરિવારને જાણ થતા તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં એક કલાક ચાલેલી સર્જરી બાદ બાળકીના પેટમાંથી બલ્બ બહાર કાઢી પીડા મુક્ત કરી હતી. પરિવારને 5 રૂપિયાની ચોકલેટ 35,000માં પડી હતી. વીજ ચોરી કરતા આપ નેતા ઝડપાયા. આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લા પ્રમુખ નિરંજન વસાવા વીજચોરી કરતા ઝડપાયા હતા. પોલીસ અને ડીજીવીસીએલના દરોડામાં નિરંજન વસાવાની વૃંદાવન હોટેલમાંથી ગેરકાયદેસર વીજ જોડાણ મળી આવ્યું હતું. વીજ વિભાગે બંને સ્થળેથી મીટર કાઢી લીધા છે. આ ઉપરાંત નિરંજન વસાવાએ હોટેલમાંથી તેમના નવા ઘર સુધી ગેરકાયદેસર વીજ લાઇન ખેંચી હતી. વિરુદ્ધ અગાઉ એસીબી કેસ સહિત અનેક ગુના નોંધાયેલા છે. હરિયાણામાં મહાયજ્ઞ દરમિયાન બ્રાહ્મણો પર ગોળીબાર. કુરુક્ષેત્ર હરિયાણામાં 1000 કુંડીય મહાયજ્ઞમાં હંગામો થયો. અહીં બ્રાહ્મણો પર ગોળીબાર કરવામાં આવ્યો હતો. બ્રાહ્મણોએ વાસી ખોરાક ખાવાનો વિરોધ કર્યો હતો, જેના પર યજ્ઞ માટે આવેલા બાઉન્સરોએ ગોળીબાર કર્યો. આમાં એક બ્રાહ્મણ ઘાયલ થયો હતો. ગુસ્સે ભરાયેલા બ્રાહ્મણોએ રસ્તો રોકી દીધો અને પથ્થરમારો શરૂ કરી દીધો હતો. પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને લાઠીચાર્જ કરીને ભીડને વિખેરી નાખી હતી. ટ્રમ્પે શિક્ષણ વિભાગ બંધ કર્યો. અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પે શિક્ષણ વિભાગને બંધ કરવાનો આદેશ પસાર કર્યો છે. ટ્રમ્પે કહ્યું, અમેરિકા ઘણા સમયથી વિદ્યાર્થીઓને સારું શિક્ષણ આપી રહ્યું નથી. અમેરિકા અન્ય કોઈપણ દેશ કરતા શિક્ષણ પર સૌથી વધુ ખર્ચ કરે છે, પરંતુ જ્યારે સફળતાની વાત આવે છે ત્યારે આ દેશ યાદીમાં સૌથી નીચે ક્રમે છે. વ્હાઇટ હાઉસના ડેટા અનુસાર શિક્ષણ વિભાગે છેલ્લા 45 વર્ષમાં 259 લાખ કરોડ રૂપિયાથી વધુ ખર્ચ કર્યા છે.